સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ ચાર ત્રણ બે હજાર પચીસ અને મંગળવાર. તો ઘઉં લોકવનની વાત કરીએ તો કે ચારસો પચાસથી માંડી પાંચસો સાઠ રૂપિયા, મહત્તમ ભાવ પાંચસો દસ રૂપિયા. બાજરાની વાત કરીએ ચારસો પચાસથી માંડી પાંચસો ચુમ્માલીસ રૂપિયા, મહત્તમ ભાવ પાંચસો રૂપિયા રહ્યા. ચણાની વાત કરીએ નવસો પચાસથી માંડી અને એક હજારને સત્તાવન રૂપિયા, મહત્તમ ભાવ એકસો વીસ રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ તો કે એક હજાર પચાસથી માંડી બારસો ને ચાલીસ રૂપિયા, મહત્તમ ભાવ અગિયારસો ને પચાસ રૂપિયા રહ્યા. અડદની વાત કરીએ એક હજારથી માંડી ચૌદસો ને એંસી રૂપિયા, બારસો ને પચાસ રૂપિયા મહત્તમ ભાવ રહ્યા. તુવેરની વાત કરીએ તો તેરસો ને ત્રીસથી માંડી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, મહત્તમ ભાવ તેરસો ને એંસી રૂપિયા રહ્યા. આમ મગફળી ઝીણીની વાત કરીએ તો આઠસોથી માંડી એક હજાર અડતાલીસ રૂપિયા, મહત્તમ ભાવ નવસો ચાલીસ રૂપિયા. જાડીની વાત કરીએ આઠસો ત્રીસથી માંડી એક હજાર સાઠ રૂપિયા, મહત્તમ ભાવ નવસો ને પચાસ રૂપિયા. સિંગફાડાના ભાવ આઠસોથી માંડી અગિયારસો સિત્તેર રૂપિયા, મહત્તમ ભાવ એક હજાર સિત્તેર રૂપિયા. તલની વાત કરીએ તો કે પંદરસોથી માંડી એકવીસો ને બાસઠ રૂપિયા, મહત્તમ ભાવ બે હજાર રૂપિયા. જીરું બત્રીસોથી માંડી આડત્રીસો રૂપિયા, મહત્તમ ભાવ ચોત્રીસો રૂપિયા. ધાણાની વાત કરીએ તો કે બારસોથી માંડી સોળસો રૂપિયા, મહત્તમ ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા. મગની વાત કરીએ તો અગિયારસોથી માંડી અને ચૌદસો પંચ્યાસી રૂપિયા, મહત્તમ ભાવ તેરસો રૂપિયા રહ્યા છે. સોયાબીન સાતસોથી માંડી આઠસો વીસ રૂપિયા, મહત્તમ ભાવ સાતસો ને પચાસ રૂપિયા રહ્યા છે. કાળા કાળા તલની વાત કરીએ તો કે પિસ્તાલીસો ને એકાવન રૂપિયાથી ઊંચામાં પણ પિસ્તાલીસો એકાવન રૂપિયા, મહત્તમ ભાવ પણ પિસ્તાલીસો એકાવન રૂપિયા. ધાણીના ભાવ ચૌદસોથી માંડી ઓગણીસો, મહત્તમ ભાવ સોળસો રૂપિયા રહ્યા. મેથી સાતસોથી માંડી એક હજાર સાઠ રૂપિયા, મહત્તમ ભાવ નવસો રૂપિયા રહ્યા. તો આજે આ જુનાગઢ માર્કેટિંગ યાર્ડના તાજા ભાવ છે. તો આ ભાવ તમને યોગ્ય લાગ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને યોગ્ય જગ્યાએ મોકલવા વિનંતી. ત્રણ બે હજાર પચીસ અને મંગળવાર આજના લાઈવ ભાવ આપણે ઘઉં અને ધાણાના જોઈશે.
અરે ભાઈ ચૌદસો રૂપિયા, પંદરસો, પંદરસો, વીસ ચાર છ આઠ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ બત્રીસ ચોત્રીસ સત્યાવીસ ચોત્રીસ બત્રીસમાં પંદર બત્રીસ, પંદર બત્રીસ. ભાઈ, અરે મોટા ભાઈ, ભાઈ પંદરસો ને બત્રીસ રૂપિયામાં આવે તો રૂપાલી.
ત્રણ બે હજાર પચીસ આજે માર્કેટિંગ યાર્ડના ઘઉંના લાઈવ ભાવ જોઈ રહ્યો. આવક પણ ચાલુ
હવે પછી ઉતારજો ને રોંઢે.
બધી બધી કરવું પડે.
હાલો અહીંયા આવી જાઓ, અહીંયા હાલો.
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ વીસ રૂપિયા એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસ, પાંચસો ત્રેવીસ રૂપિયા લઈ ભાઈ કેવલ.
ઘઉંની લાઈવ હરાજી જોઈ, પાંચસોથી માંડી અને પાંચસો ને પાંત્રીસ ચાલીસ રૂપિયાના ભાવ નીકળ્યા છે. હજી સારા વકલ આવશે તો વધારે ભાવ નીકળવાની શક્યતા પણ આપણે જોઈ રહ્યા છે.